બધા લુસીફર બધા નસાડે. બિચારો પેલો મરવાની અણી પર હોય, અહીં ખાઈ રહ્યો અહીં કાઢી રહ્યો, ડીજે વાગતા માંદો માણસ. હાલેલુયા. એને એના જૂના દન યાદ આવી જાય. જૂના દન, હું કેવો નાસ્તેલો, હું કેવી નાસ્તેલી, હા હું આ ખાટલામાં પડી, હું ખાટ, પણ ત્યાં હું તો શરીરમાં અહીં ખાવા ખવાય નહીં રહ્યું, પાણી માન ઉતરે છે અને વાગતા હતી. હાલેલુયા. હા, માંદલા માંદલા આવી ગયા, ઘણા માંદલા હતા, માંદલા જૂના ધન યાદ આવી જાય. હું આવી જાય? હું કેવા માંદલા નાસ્તેલા નાસ્તેલીઓ, આનંદ આવડે નાસ્તા, મને સાળો જબરો આવડે. હાલેલુયા. મતલબ હજી આપણે આપણા શાળાને માર્યો નહીં, હજુ આવે હમણે. ઘણા તો વિશ્વાસી લોકો હોળી ભાળવા જાય. કાં જાય? કે કેમ બળે, કે કેમ બળે? જેમ તમે સુલામાં વાદી બાળો એમ બળે, ફેર કેમ બળે? નહીં દેખી તમે? અહીં પેલી ભારી આગ બળે ત્યાં રોજ હોળી બળે. શું થાય? હાલેલુયા. અરે એક હોળીને બદલે પેલી આખી જિંદગીની હોળી ન જઈ પડજો. પ્રભુ ઈસુ મસીહે આડાને ઉભા લાકડા પર કેમ ખીલા ખાધા? હે, કોઈ વાર વિચાર કર્યો કેમ એને ખાધા હોય? માથે કાંટાનો મુંગટ કેમ ખાધો? કુકે ભાલાનો માર કેમ ખાધો? ઓગણચાલીસ કોયડાનો માર કેમ ખાધો? શરીર ઉપર કેમ ખાધો? અને ઈસુ શરીરમાં કેમ આવ્યો? હે, હાલેલુયા. વિચાર કરીએ આપણે, ઈસુ શરીરમાં કેમ કેમ આવ્યો? એ આત્મામાં હતો તો બી એ કહી શકતો કે હું પરમેશ્વર તરફથી આવ્યો છે, તો માણસો ઓળખી શકતા કે. તો ઈસુ શરીરમાં કેમ આવ્યો? એને હાથે પગે ખીલાનો માર કેમ ખાધો? Hallelujah, hallelujah. જે શરીરની અંદર દુર્વાસનાઓ પેદા થાય છે એના કારણે માણસ પરમેશ્વરથી દૂર ભાગે છે, એના કારણે માણસ દેવના પ્રેમથી દૂર ભાગે છે, એના કારણે માણસ સંગતિથી દૂર ભાગે છે, એના કારણે માણસ ઉપવાસ કરવામાં દૂર ભાગે છે, એના જ કારણે માણસ કમજોરીમાં પડ્યું છે. Hallelujah, hallelujah, hallelujah. એના જ કારણે, એટલા માટે પ્રભુ ઈસુ મસીહ ધરતી પર આવ્યો, શરીર તમારા ને મારા રીતે શરીરમાં આવ્યો અને શરીરને ઉપર માર ખાધો, તાકી શરીરની જે દુર્વાસનાઓ છે, જે પાપને પેદા કરે છે, જે ઝઘડાને પેદા કરે છે, જે લોભને પેદા કરે છે, જે લાલચને પેદા કરે છે, ચોરીને પેદા કરે છે, સિનાવડાને પેદા કરે છે અને ખોટા કામ અને કુકર્મને પેદા કરે છે, એનાને મારી નાખવાને માટે. હાલેલુયા.
આંખોની ગર્વિષ્ઠતા, આંખોની અભિલાષા અને લોભ ને લાલચના જીવન મરી જાય. હાલેલુયા. ઘમંડ મરી જાય, ઈર્ષા મરી જાય. એના માટે ઈસુએ શરીરમાં આવીને શારીરિકપણે એને શું કર્યો? માર ખાધી. હાલેલુયા. તો ઘમંડ ક્યાં રે પછી? ગર્વિષ્ઠતા ક્યાં રે? અભિમાન ક્યાં રે પછી? પૂરેપૂરાને શું કર્યું? મારી નાખ્યું. મતલબ શારીરિકના શારીરિકતાની જે અભિલાષાઓ છે, શરીરનો જે લોભ છે, એ સંપૂર્ણપણે ઈસુએ કલવરીની ક્રૂસ ઉપર એને શું કરી નાખ્યું? બોલો, મારી નાખ્યો. હાલેલુયા. એટલે પાઉલ પ્રેરિત કહે છે કે હવેથી હું નહીં પણ મારામાં ખ્રિસ્ત જીવે છે. તો એનો મતલબ કે પાઉલ શારીરિક રૂપે મરી ગયો. હાલેલુયા. હવે હું તમને કહેવા માંગુ, આપણે કેવા વ્યક્તિઓ છે? મરેલા વ્યક્તિઓ છે. ને જ્યાં સુધી ભૂમિમાં ઘઉંનો દાણો કે મક્ખીનો દાણો પડીને મરે નહીં ત્યાં સુધી ફળ નહીં આપે. હાલેલુયા. જાહેર વાત છે. તો આજ ઘણા હજુ મર્યા નથી. હાલેલુયા. હે, હવે વિચાર કરો, મરેલો વ્યક્તિ હોય એની મેં ડીજે વાગે તેને હમસો આવે? હે, અરે તમે બોલો ને, અરે બોલો ને, મરેલો વ્યક્તિ હોય એને શોખ થાય ડીજે નાચવાનો? હેર આવે એન વાનામ જઈને પછી હાની હેર આવે એન? બોલો ને. હાલેલુયા. તો દેવની સંગતિ છોડીને જાનોમાં દોડી કાઢશે, દોડી દોડ્યા જાહે. કઈ જાહે? જાનોમાં. અરે નહીં, માર જવું જ પડે તે જવું જ પડે, ભલે એક દિવસ સારું દેવની સંગતિ જાય, જવા દો, એ દેવને ફેર મનાવલું હું. કેવા મહાજ્ઞાની લોકો આપું કેવાય, આપણી જેવા મહાજ્ઞાની કોઈ નહીં હોય બીજા. હાલેલુયા. એ દા જગત પૂરતા. હરકમાં લાઈનમાં ઉભા રહું, એ મેં તારી જાનમાં આલું થોડુંક મારું વિચાર કઈ કીધે ને, એ કઈ કેવા થોડી લાગે. એ તો કે હું મારી હું મેં ખબર નહીં પડી તને હું કી આલું. હાલેલુયા. અરે વિચાર કરો, જે વ્યક્તિ મરી ગયો છે એની મેરી ડીજે વાગે કે ગીતો સંભળાય, શું એને નાચવાનો હમસો આવે? તો પછી તમો અને અમોને હાનો આવે? અત્યારે હોળી આવે હમણે, ઘણા તો વિશ્વાસી લોકો હોળી બાળવા જાય. કાં જાય? કે કેમ બળે, કે કેમ બળે? જેમ તમે સુલામાં વાદી બાળો એમ બળે, ફેર કેમ બળે? નહીં દેખી તમે અહીં પેલી ભારી આગ બળે ત્યાં રોજ હોળી બળે. શું થાય? હાલેલુયા. અરે એક હોળીને બદલે પેલી આખી જિંદગીની હોળી ન જઈ પડજો. લોકો મનને શાંત કરવાને માટે, મનની ઈચ્છા પૂરી કરવાને, શરીરની ઈચ્છા પૂરી કરવાને માટે લાલસા, આ લાલસા છે. હાલેલુયા. દુર્વાસના છે.
આજ કેટલા વિશ્વાસી લોકો છે, સ્ટેટસ મેલે તેર આપણું જોડે જોડે ફરતા રમીલા, યાદ તારી આવે, આજે મૂડ ઓફ છે, આજે મૂડ ઓન છે, તે કોની હારું? કેવા કેવા સ્ટેટસ મેલે, કોણ મેલે? વિશ્વાસી લોકો. ઘણા ઘણા વિશ્વાસી લોકોના હતી હું દેખું મીડિયાને, શું કહેવાય, આ સ્ટેટસ હું દેખું, મતલબ તમારો અવયવ હજી મર્યા નથી અને એ જ અવયવ દુર્વાસના પેદા કરે છે, પાપને પેદા કરે છે. હાલેલુયા. મતલબ મર્યા નથી હજી આપણે. હાલેલુયા. હમણે કાં સેવક ભાળે સાલન થોડી તાળી પી ભાળી, એક એક ગિલાસ માર લઈએ, ગુટકો ખાઈ લઈએ, વિમલ ખાઈ લઈએ. હાલેલુયા. ખાઈ લો. હાલેલુયા. હોળી, દિવાળી, આ તે બધા વાર તહેવારોની અંદર જાય જઈને આપણું ઉભા રહીએ છે. મતલબ હજી આપણું ઈસુ માટે મર્યા. અરે જે ઈસુ તમારા માટે આજથી બે હજાર વર્ષો પહેલા જીવતે જાગત મરી ગયો, આપણે શું દુર્વાસના નહીં મારી શકીએ? આપણી શરીરની લાલસા નહીં મારી શકીએ? હાલેલુયા. જો આજ નહીં મારીએ તો હરકની અંદર એન્ટ્રી નહીં મળે આપણને. હાલેલુયા. બીજાની વાણી લાગીને જાવજો તમે. અરે પેલા વિશ્વાસી તો જઈ રહ્યા, આપણે એમાં હું તે હું દેવ નહીં દેખતો હે, દેવ બધાને દેખે છે. બસ લાઠી વાગે સમ સમ, વિદ્યા આવે ઘમ ઘમ. હાલેલુયા. હે ઓલા વિશ્વાસી તો એમ કરી રહ્યા, તે કરવા દો ને, એ હરગમાંથી પરમિશન થોડી લઈને આવ્યા છે. હે હાલેલુયા. હરગમાંથી પરમિશન થોડી લઈને ઉતરી આવ્યા છે. અને પાછા આવા ડહા વિશ્વાસી લોકો, અરે હમાર સેવક બધું સલાડ લે, તમારો સેવક હેવો કેવો, કઈ તો જાવા હદો નહીં દે. હાલેલુયા. અરે ભાઈ, સેવકની શું ઓકાત છે? દેવનું વચન નથી જવા દેતું તો સેવક કોણ છે? હાલેલુયા. અરે તમને આવડે નહીં, હું કરતા જ આવ્યા, આખી જિંદગી કરતા જ આવ્યા, બધું કર લેવાનું, પછી સેવકને એકદમ બોલાવી દેવાનો ઘેર. હે શું કરવાનું બોલો? સેવકને એકદમ બોલાવી દેવાનો, પ્રાર્થના કરાવી દેવાની, સેવકને પાંચ સાલ દેવાના, સેવક ખુશ ને આપણે ખુશ. હાલેલુયા. હમ તો આ કરતા જ ને, તમને નહીં આવડે તે લોકો એમ શીખાડે તમને કદાચ, અને શીખાડે તો દેવ જાણે. હાલેલુયા, હાલેલુયા. અસલી દેખા હે વિશ્વાસી લોકો.
હોળી દિવાળી ગણી વિવાહની અંદર. હાલેલુયા. ગયા રવિવારે આપણે વચન શીખ્યા, પોતાના પરિવારની જિમ્મેદારી પોતે ઉઠાવવાની. હમ હાલેલુયા. દેવ હિસાબ માંગશે. તમારો સોરો, તમારી સોરી DJ માં નાચે તો એનું અટકાવવાનું કામ કોનું છે? મા બાપનું. હાલેલુયા. ડીજે પર કોના ગીતો વાગે? બોલો ને, કોના ગીતો વાગે? શેતાની ગીતો વાગે. હાલેલુયા. લુસીફરના ગીતો વાગે. લુસી બધા બધા લુસીફર બધા નસાડે. બિચારો પેલો મરવાની અણી પર હોય, અહીં ખાઈ રહ્યો, અહીં કાઢી રહ્યો, ડીજે વાગતા માંદો માણસ. હાલેલુયા. એને એના જૂના દન યાદ આવી જાય. જૂના દન, હું કેવો નાસ્તેલો, હું કેવી નાસ્તેલી, હા હું આ ખાટલામાં પડી, હું ખાટ પણ ત્યાં હું તો શરીરમાં અહીં ખાવા ખવાય નહીં રહ્યું, પાણી માન ઉતરે છે અને વાગતા હતી. હાલેલુયા. હા, માંદલા માંદલા આવી ગયા, ઘણા માંદલા હતા, માંદલા જૂના ધન યાદ આવી જાય. હું આવી જાય? <laughs> હું કેવા માંદલા નાસ્તેલા નાસ્તેલીઓ, આ અંતે આવડે નાસ્તા, મને સાળો જબરો આવડે. હાલેલુયા. મતલબ હજી આપણે આપણા શાળાને માર્યો નહીં, હજુ દુર્વાસના છે આપણા મન જીવનની અંદર. એ જ આપણી અંદર પાપને પેદા કરે છે, એ જ આપણી અંદર લડાઈ પેદા કરે છે. એકવાર તમે ઈસુની સાથે મરી ગયા તો મરી ગયા, પછી તમારી અંદર ઈસુનું જીવન હોવું જોઈએ, આ સંસારનું જીવન તમારી અંદર નહીં હોવું જોઈએ. Hallelujah, hallelujah. DJ માં નાચવાનું, વિવાહના ગીતો ગાવાનું તમારું કામ નહીં મળે. ભજન ગાવને, અરે તમે રહેવા દો ને, આખી આખી રાત અમે ગીતો ગાતા ઘણા પડી ગયા છે. ઇતિ પ્રાર્થના થાય, ઈસુબા તારો ધન્યવાદ. પ્રભુ કે તું ધન્યવાદ મત કરે, તું ઉપર આવ, તારું કામ કરું હું. હાલેલુયા, હાલેલુયા. મતલબ પછી પ્રાર્થના નહીં થાય. અરે સમય નથી મળતો પ્રભુ, હું કરું? હાલેલુયા, હાલેલુયા પ્રભુ, ધન્યવાદ, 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 ધન્યવાદ. એ હા, આવી રીતે થોડીક વાર ઉભી તૈયાર થઈ જશે. હાલેલુયા. તો પ્રભુને બી ધન્ય ધન્યવાદમાં વળાવવાનું કામ કરે પછી.
સમય નહીં મળે પછી પ્રભુની હાથે વહેવાનો, પ્રભુને પ્રાર્થના કરવાનો, દેવળમાં જવાનો, સંગતિ કરવાનો. અરે સેવક સાહેબ માફ કરજો, આજ અમારથી. સેવક કોણ માફ કરે તમને? સેવક થોડી સ્વર્ગનો ઠેકેદાર છે. <laughs> હે હાલેલુયા. એ બોલો, સ્વર્ગ તો સ્વર્ગનો ઠેકેદાર સેવક થોડી છે. એને થોડી પરમિશન આલી મેળવી છે કે તારે બધાને માફ કરી દેવાનું. Hallelujah, hallelujah. અરે સેવક સાહેબ સલાહ લેજો, આજનો રવિવાર સલાહ લેજો, અમારથી નહીં અવાય. તો સેવકને હું કાકો તમે? હે હાલેલુયા. સેવકને હું કાકો તમે? સેવક થોડી ઠેકેદાર છે. તમારે સેવકને આગળ થોડી ઉભું રહેવું પડશે. તમારો હિસાબ કિતાબ સેવક થોડી કરવાનો છે. હાલેલુયા. સેવક સાહેબ સલાહ લેજો. સેવક સાહેબ વિચાર કરે, હું સલાહ લઉં હું? હાલેલુયા. હું સલાડી લઉં? Hallelujah, hallelujah, hallelujah. આજ લોકો પછી વિવાહ કરશે, નાચશે, કૂદશે, પીશે, ખાશે અને એમાં દુર્વાસનાઓ પેદા કરશે અને પાપનું જીવન જીવશે. હાલેલુયા. તો આ અવયવોને, આ દુર્વાસનાઓને તમારે મારવી પડશે. એને તમે નહીં મારી શકો તો તમે ઈસુના નહીં કહેવા. નીચે લખ્યું છે, નીચે લખ્યું છે. શું લખ્યું? વાંચો. પછી તમે કહો સેવક ખાલી હવામાં ફેંક્યા કરે. હા, વાંચો ને નીચે પાંચમું વાંચો.
પાંચમા. જે આત્માને તેમણે આપણામાં વસાવ્યો,
જે આત્માને આપણામાં વસાવ્યો, કોનામાં વસાવ્યો? ધ્યાનથી ભરેજો. કોનામાં વસાવ્યો?
આપણામાં,
હું કામ વસાવ્યો? કે તમારી અંદરની જે દુર્વાસના છે એ બધી મરી જાય, એ તમને કદી પાછી હાન નહીં આવે. હા, વસાવ્યો.
તેને તે પોતાનો જ કરવાની ઉમળકાથી ઈચ્છા રાખે છે.
પોતાનો કરવાની ઉમળકાતા રાખે છે પોતાના અંદર. ઈસુ આપણને પોતાના બનાવવાની ઉમળકાતા રાખે છે પોતાની અંદર. પણ આપણે તો એના બનવા નથી માંગતા. આપણે જગતના રહેવા માંગીએ છીએ. એક હાથ જગતમાં, એક હાથ ઈસુમાં. જગત ખીસે અહીં ઈસુ ખીચે, જગત ખીસે અહીં ઈસુ ખીસે. હાલેલુયા. તો પછી અડધી અડધી બીમારી રે, પૂરી પૂરી નહીં જાય. કેમ કે અડધા ઈસુમાં અને અડધા સંસારના જીવનમાં, એટલે પૂરેપૂરી શાંતિ નહીં મળે. Hallelujah, hallelujah. આગળ વાંચો.
એમ શાસ્ત્રમાં કહેલું છે,
એવું શાસ્ત્રમાં કીધેલું છે કેવું?
તે ફોકટ છે
એ બધું ફોકટ છે
એમ તમે ધારો છો.
એમ તમે ધારો છો કે આ બધું લખેલું છે કે નહીં, એ બધું નકામું છે, ફોકટ છે. આપણે ખાલી સાંભળ લેવાનું, કરવાનું કઈ નહીં, કરવાનું આપણું.